હાલ સમાચાર, પોરબંદરમાં ગુજરાત એટીએસનું સફળ ઓપરેશન. તો પાકિસ્તાન ઇન્ટેલિજન્સ સાથે સંકળાયેલા એકની ધરપકડ કરવામાં આવી છે. ભારતની ગુપ્ત માહિતી પાકિસ્તાન મોકલનાર ઝડપાયો છે. પાકિસ્તાની ગુપ્તચર એજન્સીને ગુપ્ત માહિતી પૂરી પાડતો હતો. આઈએસઆઈના સંપર્કમાં રહી મોકલતો હતો ગુપ્ત માહિતી. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા જિગ્નેશ જોડાઈ ગયા છે. જિગ્નેશ, પાકિસ્તાન માહિતી મોકલનાર પકડાયો છે, શું છે વધુ અપડેટ?
વાત કરવામાં આવે એના તો છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની ગુપ્ત માહિતી અન્ય જે દેશના એટલે કે પાકિસ્તાનની જે ગુપ્તચર એજન્સી છે આઈએસ તેને મોકલનાર વધુ એક જે જાસૂસ છે તેની ધરપકડ કરવામાં આવી હતી. થોડા સમય પહેલા જ સીઆઈડી ક્રાઇમે પણ આવા જ એક જાસૂસની ધરપકડ કરી હતી, જે જાસૂસ ની ધરપકડ બાદ વધુ એક આરોપી ઇન્ટેલિજન્સ જે ગુજરાત એટીએસ છે તેના કસ્ટડીમાં આવ્યો છે. પોરબંદર ખાતે રહી અને તે ભારતની જે ગુપ્તચર માહિતી છે, જે ગુપ્ત માહિતી છે, જે કહી શકાય કે સુરક્ષાને નુકસાન પહોંચાડે તેવી માહિતી હતી, તેને પાકિસ્તાન સુધી પહોંચાડી છે. કેટલાક સોશિયલ મીડિયા થકી તે બંને એકબીજાના સંપર્કમાં હતા અને તેના જ આધારે આ માહિતી તેને પાકિસ્તાન સુધી મોકલી છે. જેના આધારે ગુજરાત એટીએસે પોરબંદર ખાતે ઓપરેશન હાથ ધર્યું હતું અને ઓપરેશનમાં જે ગુપ્ત માહિતી મોકલનાર જે એજન્ટ છે જેની ધરપકડ કરવામાં આવી છે. સાથે તે કેવી રીતે આઈએસઆઈ સાથે જોડાયો અને કેવી રીતે તેને આપણી જે ભારતની ગુપ્ત માહિતી છે તેને વિદેશ સુધી પહોંચાડી છે તે મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે જ જે ગુપ્ત માહિતી છે તેના સુધી કેવી રીતે પહોંચતી હતી, તેનો માધ્યમ શું હતો અને આ પહેલા પણ તે કેટલી વખત માહિતી મોકલી ચૂક્યો છે અને તેના બદલામાં તેને અવેજીમાં શું મળ્યું છે તે તમામ મામલે એટીએસે તપાસ શરૂ કરી છે.
જી જિગ્નેશ, સમગ્ર માહિતી બદલ આભાર.